સાંભળો બધા, સાંભળો. બહુ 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 સાંભળો.
શું છે આટલું બધું? આમ ગભરાયેલા કેમ લાગે છે?
અરે, તમને ખબર નથી? આપણા શહેરમાં ચારે રસ્તે તોફાન ચાલે છે, જબરદસ્ત તોફાન.
જા જા, તને કોને કીધું? હું હમણાં જ ત્યાંથી આવી છું.
મને તો મારા બોલો ને કહે, ચાર રસ્તે પાસેથી હાલતો હતો.
ટોમી અને ભોલુને કોને કહ્યું?
મારી માં, એ તો પોતાની સગી આંખે જોઈને ચાલે આવે છે.
જોયું હોય તો માનવું પડે, આપણનાથી ના ના પડાય.
નાનો હતો, વાત સાંભળવાના બદલે ખાલી પીટી સવાલ પૂછ્યા કરે છે તે.
બહુ ભારે ભાઈ, બહુ ભારે ધમાલે. કેવી ધમાલ! એક પાણો આમથી ને બીજો પાણો તેમથી. લોક લાકડીઓ લઈ લઈને દોડે છે, ડાબેથી જમણે ને જમણેથી ડાબે. અરે, પણ કાલ સુધી તો આવું કઈ ન હતું. મારામારી આટલી જલ્દી થઈ જાય?
એ તો એવું જ, એ તો એવું જ. જેને બે પગ હોય એ તો ગમે ત્યારે ગમે તે કરે, એવું મારા દાદાના દાદા કહેતા હતા.
તું તારા દાદાને દાદાની વાત સાંભળવા ગયો હતો?
ના, એમણે મારા દાદાએ કહ્યું, મારા દાદાએ મને.
બાજી ધમાચકડી લાતા લાતી મુક્કા મુક્કી, જે વચ્ચે આવી ગયો તેનો ખીમો. ભાગો ભાગો, દોડો દોડો. અરે, આમ તું ગભરા ફેરા નહીં, જરા ટાઢો પડ. આમ ગરબા મૂકી દોડી ન જવાય.
તો તમારે હોય ગૌરીબાઈ, અમે તો આમાંય બહાર પડી રહીએ રસ્તા પર. અહીંથી જઈને બીજે રસ્તે, બીજી ગલીમાં. કેમ ટોમી લો, આ ગંગુજી આવ્યા.
માણસ તો આવો જ હોય. જો, આ ગંગુની પીઠ ઉપર કેવું ચાટું પડી ગયું. તેનો માલિક તેની દવાઈ નહીં કરતો હોય. રોજ કામ કરાવે, સ્વાર્થનો સગો.
બધું પછી, પહેલા ધમાલની વાત માંડો. આપણે આપણો વિચાર કરવો પડે.
આપણે શું કરીએ? એમને લડવાઈ ના સી રીતે પાડીએ? મારો માલિક પણ ચા પીધા પછી ઘંટા પાડવા માંડે છે. કોઈનું માનતા જ નથી ને.
મને ખબર છે, ઠેઠ સંભળાય, ઠેઠ રસ્તા પર સંભળાય છે એમનો અવાજ.
તે વખત મારાથી શું થાય? એકલો એકલો બધું તે કોણ સમજે?
એક વાત, માણસો મોહરમાં ઝઘડે છે તો આપણે ઝઘડવા દેવાય છે કે એમના વચ્ચે પડી એમને?
મારી વાત માનો, નકામા ડફડામાં પડશો નહીં. માણસોની વચ્ચે પડવા જેવું જ નથી. મારે તો નથી પડવું, પણ તમારે જે કરવું હોય તમે કરો.
દોડો દોડો, આગ, કાકડા, કેરોસીન બધું સળગે છે. બંદૂકની ગોળીઓ ધડાધમ ભડાભમ, બધા ગાંડા થઈ ગયા છે. દોડો.
રે ગલી, તું માંદી હતી ત્યારે ડોક્ટરને કોને બોલાવ્યા?
મારા માલિકે. ભગવાન તેમને 100 વર્ષના કરે.
તને ઉલટીઓ થતી ત્યારે દવા કોને આપેલી?
જે ઓટલે પડી રહું છું તે ઘરના જમના બાએ જ તો.
બધાને નુકસાન થવા દેવાય? જરા વિચાર કરો.
રોકવા તો જોઈએ, પણ શી રીતે રોકીએ? છે કોઈનામાં આવડત?
મારી પાસે છે, પણ એમાં તમારા બધાની મદદ જોઈએ છે. છો તૈયાર?
હા.
તો અધ્ધર પધ્ધર વાત ન કરતો, મારી પાસે ફાલતુ ટાઈમ નથી. કંઈ થાય એવું હોય તો જ બોલજે.
જો, આપણું સરઘસ એકદમ ટનાટન હોવું જોઈએ અને લાંબુ લચક કરીને સરખા ચાલવાનું છે, આડો અવળો નહીં.
પણ એમાં આપણે પોલીસ પકડી લેશે તો? પેલું શું કહેવાય, કપડું કે લફડું કંઈક એવું જ ચાલતું હશે તો?
એને કરફ્યુ કહેવાય, ભાન પડે છે કઈ?
એ જ, મને તો એટલી જ ખબર છે કે ચાર રસ્તા પર જે ફરે તેને પકડી લે છે.
એમાં આપણે કશું નહીં, એ તો માણસને જ પકડશે. ચાર પગવાળા તો ત્યારે રસ્તા પર ફરતા જોયા છે. કેમ મંજુ, તે જોયા છે ને?
કરી દે.
મને ચાર પગ નથી, મને બે છે, મને પકડી લેશે તો?
તું પગની નાત મારે, તારી જાત જુદી.
આડે પાછળ લઈ જવામાં એક નંબર છે. સાંભળી લો શું કરવાનું છે અને આ છેલ્લી વાર
કોઈ બોલશે ને તો? શાંતિ, મગજ ઠંડુ રાખીને કામ કરો.
કરવાનું છે અને ચાર રસ્તે આવવાનું છે.
આપને કપડાં પહેરવાના છે?
ના ગાંડી, આપણે દોસ્તનું સરઘસ કાઢવાનું છે. તારે તારી પીઠ પર કાબરી બિલાડીને બેસાડવાની છે અને કાબરીની બેન વાંઢી બિલાડી ઉપર કાકુ કુકડાનું બચ્ચું બેસે.
હોય કઈ મારી પીઠ પર કાબરીને બેસાડું? બિલકુલ નહીં, એ તો સાવ નકામી છે.
નકામો હશે તું. મને તો બધા ઘરમાં રાખે છે ને દૂધ આપે છે. એમને ત્યાં ઉંદર કોને કાઢે, મેં કે તે?
મને જેમ તેમ કહે છે, આ કડી ખબર પાડી દઉં તને. સમજે છે તું ફોસિકિયાની?
ઝાડ પર ફટાફટ ચડી જઈશ. તને આવડે છે ઝાડ પર ચડતા?
કશું લડો છો બંને જણ? તમે પેલા રસ્તા પર મારામારી કરતા માણસો જેવા છો. હા, તો હું શું કહેતો તો?
કૂતરાની પીઠ પર કાબરી બેસે અને વાંદરીની પીઠ પર કપૂરનું બચ્ચું બેસે.
ભોલું ઉંદરની આખી પલટણ પાસે કોણ જશે? એમની અડકે બડકે ચાલવાનો કહેવા કોણ જશે? ઉંદર અને ખુશાલ ખિસકોલીને પણ સરઘસમાં આવા કહ્યું એ.
ને અમે બધા શું કરીએ?
અમારી સોસાયટીમાં પેલા મોટા મોટા વલુ જેવા કૂતરા છે ને, એમની બાજુમાં ચાલવાનું છે.
ના બાપ, મને તો એમાં બહુ બીક લાગે. એ તો બહુ જબરા, જમ જેવા દોડાવે. એક દિવસ દરવાજાની બહાર જરાક ઘાસ શું ખાધી, મને તો બહુ બહુ કરતા એવી ડરાવી કે હું તો દોડી દોડીને થાકી.
પણ સરઘસમાં એવું કઈ નહીં થાય એની ખાતરી હું આપું છું. પછી કઈ ગડબડ થાય તો મારી જવાબદારી.
માનશો કહેલા બધા, તારું કહેલા બધા માનશે.
કરવા જેવું કામ માથે લેનાર આગેવાનનું બધા જ માને.
વાત તો સાચી, ટોમી આપણો આગેવાન.
આગેવાન એટલે ખબર નથી? આગેવાન એટલે છે તે એમ કે આગેવાન. મારા વાડામાંથી ગાય, ભેંસ, બળદ તે બધાએ આવશે. હું આ ઘડીએ જઈ તેમને વાત કરું છું.
ચાલો, વખત બગાડવો નથી. ભેગા કરવાની જવાબદારી લેવાની છે. ભોલું ઉંદર પાસે કોણ જશે?
કાબરીને જ મોકલો ને.
ના, એને સમજાવવાનો છે એટલે કાબરી નહીં, બંને બકરી જશે. નહીં તો કાબરીને જોતા જ ભોલું દરમાં પેસી જાય, પછી બહાર નીકળશે જ નહીં.
કાબરીને પાછળ રાખીને હું ભોલુને સમજાવીશ.
વાડામાંથી ગાય, ભેંસ, બળદ બધાએ આવશે. ની વાત કરું, અમારા ઘર પાસે એક વાડી છે, ત્યાં મોટા સાપ રહે છે અને નોળિયો પણ. આવા સરઘસમાં કહીએ તો.
ગાંડા, સાપ આપની સરઘસમાં આવે ખરો? અને એને જોઈને પેલી ભોલુની ફોજ અને કકુના બચ્ચા કચ્ચા ઊભી પૂંછડીએ ભાગી જશે.
કકુની વાતમાં તો છે, કકુની વાત તો છે જોરદાર. સાપની બાજુમાં ઉંદર, ઉંદરની બાજુમાં નોળિયો, નોળિયાની બાજુમાં પાછો ઉંદર, ઉંદરની બાજુમાં બિલાડી અને બિલાડી ઉપર પાછો કકુ, કકુનું બચ્ચું બેસે. વાહ ભાઈ વાહ, આવું સરઘસ જોઈને માણસોની શી હાલત થશે? શી હાલત થશે જોઈને? થશે હક્કા બક્કા.
પંચાયતની હાલતની પંચાયત છોડ, એકામેકે લીધેલા દડા પથરા ક્યાંક લઈને આપની પાછળ પડશો તો? જરા વિચાર કરજો, માણસનું તો ભલું પૂછવું.
જુઓ, જો ડર ગયા તો મર ગયા. મને માણસની ભાષા આવડે છે, એમના હાવભાવને પણ હું સમજુ છું. જો કશું જોખમ હશે તો હું બે વાર બચીશ, બો બો. ઓર કશું જોખમ નહીં હોય તો હું માત્ર પૂંછડી હલાવીશ.
મસ્ત વિચાર છે, ટોમી હોશિયાર છે.
હું તો સરઘસનું કહેવા આ ચાલ્યો.
અમે પણ, અમે પણ,
અમે બધા. અને હું બધા સાથે નવી નવાઈનું સરઘસમાં ચાલો.
ચાલો.
માં બધા એકઠા થઈને ચાર બત્તી પાસે આવી જજો. શું સમજ્યા?
જલ્દી કરવું, જલ્દી, ફટાફટ.
વધારે વાર તો તને લાગે છે. બધાય કામમાં ડોકી અટકી અટકીને ચાલતો તું જ ધીમો છે. તું તારું સામાન્ય કહું કકુ, ગયા મહિને સવારે કેટલીક વાર કુકડે કૂક નહોતો બોલ્યો, તારા લીધે બધાને મોડું થયું હતું.
15 મિનિટ આવી માથાકૂટમાં જ નીકળી જશે. તમારે માણસોની મારામારી અટકાવી જ નથી તો હું જ અહીંથી જતો રહું છું.
ચાલો પોતપોતાની ફરજ પર બધા, ચાલો પોતપોતાની ફરજ પર. ચાલો
ચાલો ચાલો
ચાલો ચાલો ચાલો ચાલો પોતપોતાની ફરજ પર ચાલો.
I guess you're really good.
કોઈ દિવસ જોયું નથી.
સાચું છે, સપનું જોઈએ છે, માન્યમાં આવતું જ નથી.
ના ના, સપનું નથી. ના ના, આંખ સપનું નથી જોતી.
એ જો, બિલ્લીની બાજુમાં ઉંદર
ને સાપને બાજુમાં તો નોળિયો.
અને પેલું મરઘીનું બચ્ચું તો જુઓ બિલ્લીની સોંઢમાં. અને કૂતરાની હરોહર બકરીનું બચ્ચું કેવું જીનકું ને રૂપાળું, જરાય ડરતું નથી.
આ લડતા નથી. લડતા તો નથી, પાછા કેવા સંપીને જાય છે.
બિલાડીને પાછળ ઉંદર ને કૂતરાની પાછળ બિલાડી ને નોળિયો ને સાપ કેવા સાથે ચાલે છે, જાણે દુશ્મનાવટ કેવી ને વાત કેવી.
ને આપણે લાકડીઓ લઈને એકબીજાના માથા ફોડીએ છીએ અને શું કળજુગ આવે છે.
કળજુગ નહીં, સતયુગ કહે. આ જો તો પ્રાણીઓ કેવા હળીમળીને રાસ્તે સરઘસ કાઢે છે. જાણ્યું છે આવો કોઈ દહાડો?
શીખો શીખો, સંપ શીખો પ્રાણીઓ પાસેથી. પહેલા પથરો નીચે ફેંક, હાથમાં લીધો છે તે.
લે આ ફેંક્યો.
લે આ ફેંક્યો. હા, અને કૂતરો, બિલાડી અને ઉંદરને તો જુઓ કેવા સંપીને જાય છે. આપણે તો એમનાથી પણ ગયા.
શું જોઈ શીખી કરતા હતા? આમ તો બહુ ડાહ્યા અને અક્કલવાળા.
ચાલો, લડાઈ ઝઘડા આજથી બંધ. અરે રે, કેટલું નુકસાન કરી નાખ્યું.
તે ફેક્ટરીએ તોડી.
ને ત્યાં બસ પર પથરા ફેંક્યા.
દૂર દૂર પથરા નાખ્યા અને કોઈને વાગ્યું અને કોઈ ભોંય પડ્યા.
થઈ ગયું હવે. હવે તો કંઈક શીખ્યા, આજથી નવી શરૂઆત કરીએ. પ્રાણીઓ નથી બોલતા, નથી એમને ચોપડીઓ વાંચી, નથી ભાષણો સાંભળ્યા, છતાં પણ એમને જુઓ.
શરમાવું જોઈએ આપણને, સમજાય છે કંઈ?
સાચી વાત છે, આપણે સામે જઈને પ્રાણીઓના આ ડહાપણ વધારીએ.
બિલકુલ ખરું.
સંપ ત્યાં સુખ, સંપ ત્યાં જીત, સંપ ત્યાં જંપ, સંપ ત્યાં શાંતિ, સંપ ત્યાં સ્નેહ, સંપ ત્યાં સદભાવ.